શ્રીહનમુરુધા તૈશ્ચંદને કૌસુમે હારેર્શેખર પંક્તિમિશ્ચ હૃદયે શુક્લાંબરં ચિંતયે. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી ઘનશ્યામાય નમો નમઃ. ઓમ શ્રી ગુણાતીતાનંદાય શ્રી ગુરવે નમો નમઃ. swminarayan હરે swminarayan હરે. સ્વામી કે ઔષધ તો કડવા જ હોય, પણ તે રોગ ટાળે. તેમ ઔષધ જેવા કડવા વેણ કહ્યા વિના રોગ ન જાય. માટે સ્વભાવ મૂકીને મોટા જેમ કહે તેમ કરવું અને આપણે પ્રભુ ભજવા. એમાં માન આવ્યું કે ક્રોધ આવ્યો, કામ આવ્યો કે લોભ આવ્યો તો ચૂથી નાખે. પણ વિષયનું ખંડન કરીએ ત્યારે આવો ને આવો જીવ રે નહીં. ને વિષય વળગે તે મૂકા ન મુકાય ત્યારે વિષયનો સંબંધ થયો કહેવાય. અને પંપોળીને રાખીએ તો એકેય સ્વભાવ ન ટળે. સ્વામી કે ઔષધ છે ને એ કડવું જ હોય, મીઠું હોય ક્યાં હેમડું કોઈ દી? હે, દવા છે એ કડવી હોય. સ્વામી કેમ કડવા વેણ કયા વિના રોગ ન જાય. એમ જીવાત્માને કેટલાય રોગ લાગુ પડ્યા છે. સ્વભાવનો રોગ છે, આ લોકની માયા મમતાનો રોગ છે, કેટલી પ્રકારના રોગ છે.
આ દોષ બધા એવા છે, માન છે, ક્રોધ છે, લોભ છે, કામ છે, એ માણસને વીખી નાખે. સ્વામી આ જૂનવાણી શબ્દ હાવ વાપરો કે આ બધા દોષ આવ્યા એટલે ચૂથી નાખે માણસ. જો વિષયનું ખંડન કરીએ ને ત્યારે આવો ને આવો જીવ રહીએ નહીં. દોષ હોય ને પછી એનું ખંડન થાય એટલે આકરું લાગે એમ. વિષય વળગે તે મૂકા ન મુકાય ત્યારે વિષયનો સંબંધ થયો કહેવાય. સ્વામી કે દેહને સુખ કરે એવું પદાર્થ ગ્રહણ ન કરે તેને દેહનો અનાદર કહેવાય. બહુ અઘરી વાત છે ને આ તો. આપણે તો સુખ માટે જ વલખા મારતા હોય, પણ જીવને સ્વભાવ પડી જાય છે તે કોઈને કામનો, કોઈને લોભનો, કોઈને સ્વાદનો, કોઈને ક્રોધનો કે કોઈને ઠેકડી મસ્કરી કરવાનો એવો સ્વભાવ પડે છે. પછી જ્યારે દેહાભિમાન ટોકાય ત્યારે ઠીક કરીએ નહીં. રાત્રિએ માંદા હોય ને ત્યારે જગાય, દાઢ દુખતી હોય તો રાત્રિ બધી જગાય, પણ સ્વામી કે બે ઘડી ભજન માટે જગાય નહીં. તમે હાવ સીધું દેખાય, નોકરી વહેલા ટાઈમ કરવાનો હોય, નોકરી મળી હોય તો ગમે એટલા વાગ્યાની નોકરી 6 વાગ્યાની હોય તો 6 વાગે પહોંચી જાય, નોકરીમાં પૂગી જાય. પણ સવારે આરતીમાં પૂગવું હોય તો પૂગે? હવા હાથે આરતી થતી હોય ના પૂગે. નોકરી માટે જગાય, પણ ઠાકોરજીના ભજનમાં જગાય નહીં. હે, ઘણા નથી એવું કરતા, 6 દિવસ સુધી વહેલા ઉઠે ને પછી રવિવારે 10 વાગ્યા સુધી ઉતારીએ.
કરે ને એવું ઘણા એવું કરે. તો 6 દી સુધી નોકરી માટે જઈ ગયા તો એક દી ભગવાનનું ભજન કરવા ના જગાય વહેલું ઉઠીને? પણ એવું થતું ખપ નથી, શ્રદ્ધા નથી, એવું ના થાય. રવિવારે તો ઘણા 9 વાગે ફોન કરીએ તો એ સૂતા હોય કે આજ તો રજા હે ને, દાબી દાબીને હુઈ લ્યો. એવો જીવનો સ્વભાવ છે. સ્વામી કે સ્વભાવ પડી જાય, દાઢ દુખતી હોય તો આખી રાત્રિ જગાય, જો પણ બે ઘડી ભજન ના થાય. આ વાતને સ્વામી કે દરવાજા વાળા હોય તે દેખે છે. દરવાજા વાળા એટલે કોણ? જાણપણું હોય. અંત્યના નવમા vachnamrut માં દરવાજા વાળા બતાવ્યા છે. મહારાજ કે અમારા મોટા મોટા સાધુ જાણપણા રૂપ ભગવાનના ધામને દરવાજે ઊભા છે, તે કોઈ ચોર ચકારને માહી પેસવા દેતા નથી. ચોર ચકાર ક્યાં આમાં બતાવ્યા ને સ્વામી, એ બધાય કામ ને ક્રોધ ને લોભ ને સ્વાદ ને માન ને ઈર્ષા ને કપટ ને દમ ને એ બધા ચોર ચકાર છે. જાણપણા રૂપ દરવાજે ના ઊભા હોય તો ચોર પેસી જાય. તો ચોર પેસતા વાર લાગે નહીં. સ્વામી કે દેહાભિમાન વધારે તો મોક્ષ થાય એવું જણાતું નથી. દેહાભિમાન વધારતા જાય તો પછી મોક્ષ થાય એવું જણાતું નથી. સ્વભાવ ટોકાય ત્યારે અવગુણ લે, ને જ્યારે અવગુણ આવે ત્યારે બુદ્ધિ ભ્રષ્ટ થાય. પોતાના સ્વભાવ પર વાત આવે ને ત્યારે અવગુણ લે. પેલા vachnamrut માં આ મહારાજે તીર્થ ક્ષેત્રનું પાપ બતાવ્યું છે. બીજે ઠેકાણે પાપ કર્યું હોય તો તીર્થ ક્ષેત્રમાં જાય એટલે પાપ ધોવાઈ જાય, પણ ન્યા જઈને પાપ કરે તો કેવું થાય? વજ્રલેપ થાય. હે, પેલા vachnamrut માં મહારાજ શ્લોક પણ બોલ્યા છે.
મહારાજ કે જે સાધુ જ્યારે પોતાના સ્વભાવ પર વાત કરતા હોય ત્યારે તે સ્વભાવને મૂકી શકે નહીં. વાતના કરનારા જે સાધુ તેનો અવગુણ લે છે તે પાપે કરીને સત્સંગમાં ગાઢ પ્રીતિ થતી નથી. એમ કહીને મહારાજ શ્લોક બોલ્યા, કન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થક્ષેત્રે વિનશ્યતિ, તીર્થક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. બીજા ક્ષેત્રમાં કરેલું પાપ તીર્થ ક્ષેત્રમાં નાશ થાય છે, વિનશ્યંતી વિનાશ થાય છે. તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ, તીર્થ ક્ષેત્રમાં કરેલું પાપ વજ્રલેપ થાય છે. વજ્રલેપ એટલે લોઢામાં લીટા કર્યા હોય ને એ કોઈ દી જાય નહીં. કાગળમાં લખ્યું એ વહી જાય છે, પલરી જાય ને બળી જાય ને સુકાઈ જાય ને હળી જાય ને. માટીમાં કર્યું હોય તો એ વહી જાય, પથ્થરમાં કર્યું હોય તો પથ્થર ભાંગી જાય ને તૂટી જાય, લોઢામાં લીટા કર્યા હોય એ જાય. એ પાપ કોઈ દિવસ ટળે નહીં. આપણા અહીંયા જુઓ ને, અશોકનો શિલાલેખ છે, એમાં પથ્થરમાં લખેલું છે, હજારો વર્ષો થઈ ગયા તો એ જ જતું નથી, પથ્થરમાં નથી જતું તો પછી લોઢામાં ક્યાંથી જાય? એમ માણસો જોવા આવે એને લ્યો કે હું લખી નાખ્યું છે પણ કોઈ વાંચી શકતું નથી એમાં. એ લખેલું જોવાની ટિકિટ પાછી ન્યા. સ્વામી કે દેહાભિમાન રૂપ જે સ્વભાવ છે, દોષ છે, પોતાને ટોકે તેનું બોયલું ના ગમે, એનું બોલવું છે એ કોઈને ગમે નહીં. પણ સ્વામી કે જો અવગુણ આવશે તો જન્મ ધરવો પડશે, ને આ તો કહેવાનો સ્વભાવ છે એટલે હું કહું છું. ગુણાતીતાનંદ સ્વામી કે મારો તો કહેવાનો સ્વભાવ છે ને એટલે હું કહું છું. એક વાત ખબર તમને, નિષ્કુળાનંદ સ્વામીએ 64 પદી ગ્રંથ લખ્યો, એમાં સંત સંતના લક્ષણો લખ્યા 64 પદીમાં.
અમુક પદોની અંદર સંતના લક્ષણ છે અને અમુક પદની અંદર અસંતના લક્ષણ છે. અસંતના કેવા છે? જેનું કામે કાપી લીધું નાક, લોભે લઈ લાજ લીધી રે, જેને જીભે રોડી કર્યો રાંક, માને તો ફજેતી કીધી રે. એવા જનનું જાણો જરૂર, મુખ નથી જોયા જેવું રે. પછી સંતના લક્ષણ કેવા લેખા? જેનું તન મન માયનું ત્યાગે રે, ભક્તિ ધર્મ ભાવે છે, જેના વચન વિટાયા વૈરાગે રે, અંતરમાંથી આવે છે. શીલ સંતોષને વળી શાંતિ રે, તેમાં રહીને બોલે છે. ધીરજતા કહી નથી જાતી રે, જ્ઞાન ધ્યાનમાં ડોલે છે. એવા સંત સહુના સગારે, પરઉપકારી પૂરા છે. જેના દિલમાં નહીં કોઈ દગારે, સત્ય વાતમાં સુરા છે. વળી હેત ઘણું છે હૈયે રે, મુખે અમૃત જર છે. કહે નિષ્કુળાનંદ શું કહીએ રે, એ જન જોઈ હરી હરખે છે. આવા બધા કેટલા બધી પ્રકારે સ્વામીએ સંતના લક્ષણો લખ્યા, કેટલી રીતે અસંતના પણ લખ્યા. એ 64 પદે લખી ને તો એ વખતે આજથી 175 વર્ષ પહેલા ભય લાગતો હતો નિષ્કુળાનંદ સ્વામીને કે આ કેટલાયને હટકા આમાં આકરું લાગશે. તે લખીને પેટારામાં હાતાડ દીધી, કાઢવી નથી બહાર. પછી ગુણાતીતાનંદ સ્વામીને ખબર પડી કે નિષ્કુળાનંદ સ્વામી આવું લખ્યું છે અને હતાડી રાખ્યું છે. ગુણાતીતાનંદ સ્વામી કે અમને આપો, અહીંયા અમારા સભા મંડપમાં એ વચા જો એમ. પછી ગુણાતીતાનંદ સ્વામીએ એ 64 પદી junagadh ના સભા મંડપમાં પેલી વેલી વાંચ katha કરી એની. એમ આકરું લાગે ને, માથે આવે આકરું લાગે. સ્વામી કે સ્વભાવ તો એવા છે જે સાધુ થયા તો પણ એને એડા વિના રીએ નહીં. હાવ ગુજરાતીમાં કહી દીધું અમને હો ભાઈ. ભગવાનને તો સાધુતા ગમે છે, ક્રોધ કરીએ તો વ્યવહાર પણ બગડે છે. હે ક્રોધ કરો તો વ્યવહાર બગડે. ક્રોધ કરીને ક્યારેય સુખ થાય નહીં હો ભાઈ. ભગવદ્ ગીતામાં ત્રણ નરકના દ્વાર લખ્યા, કામ, ક્રોધ અને લોભ. આ ત્રણ નરકના દ્વાર લખ્યા છે. એ ત્રણેય મહાબળવાન છે. કામે કોઈ રીતે ઘડીકમાં છૂટે નહીં, ક્રોધે ઘડીકમાં જાય નહીં અને લોભે ભાઈ મુકાય નહીં. ક્રોધ છે ને એ પ્રકૃતિ પ્રમાણે પછી તો હોય. ઘણા વર્ષો પહેલા અમે ગામમાં ગયા હરિમંદિરમાં. એ ગામના એક સાધુ વક્તા થયેલા, ભણેલા ગણેલા બાપા હતા, મંદિરના પૂજારી, એના જ કુટુંબના સાધુ હતા. બાપા કે અમારે સાધુ katha હારી કરે પણ વાત વાતમાં પૂંછડી પર થઈ જાય. પૂંછડી પર થઈ જાય એટલે ક્રોધ આવી જાય એમ વાત વાત. એ બાપાએ કેટલા વર્ષો પહેલા કીધું હતું. એટલે મને એમ થયું તે કે આપણે ધ્યાન રાખવું, બહુ પૂંછડી પર થવાય નહીં. પૂંછડી પર થવામાં સારું નહીં. ક્રોધનું સ્વરૂપ વિરૂપ લખ્યું છે શાસ્ત્રમાં. મહારાજે vachnamrut માં, લોહિયાના પેલા vachnamrut માં મહારાજે કેના જેવું બે દ્રષ્ટાંત આપ્યા, એક સર્પ અને બીજો વાઘ. વાઘ છે એ ગામના પાદરમાં આવે તો એ બીક લાગે કે આખું ગામ બે, વાઘ આવ્યો વાઘ આવ્યો, બહાર નીકળતા નહીં. એ વાઘ. અને સર્પ છે એ ફળિયામાં નીકળે તોય બીક લાગે, ગરી જાહે, ક્યાંક પીડી જાહે. બેયના સ્વરૂપ છે ને ક્રોધી સ્વરૂપ છે, સર્પનું અને વાઘનું.
એટલે આ ત્રણ દોષ છે ને બહુ બળિયા છે. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ એના ઉપર જ વાત કરી. અને માન તો પાછો બધા એનો રાજા છે. માનમાંથી જ ક્રોધ ઉત્પન્ન થાય. ભગવદ્ ગીતામાં કીધું છે, માનાત ક્રોધોભિજાયતે. માન ભંગ થાય એટલે ક્રોધ ઉત્પન્ન થાય. ક્રોધાત ભવતી સંમોહ, ક્રોધમાંથી મોહ ઉત્પન્ન થાય. ક્રોધાત ભવતી સંમોહ, સંમોહાત બુદ્ધિ વિભ્રમ. મોહ ઉત્પન્ન થાય એટલે બુદ્ધિનો નાશ થાય. બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ, બુદ્ધિનો નાશ થાય એટલે પતન થાય. જો પતનનો રસ્તો છે આ, પતનનો માર્ગ. સ્વામી કે ભગવાનના ભક્તના ગુણ સંભાળીએ એ ગાઈએ ને ત્યારે ગુણ આપણામાં આવે. પ્રભુ ભજવાનો આદર કર્યો પણ એ કામ અધવચ્ચે રહે એવું છે. એ સમાગમ વિના તો ભગવાનનું સ્વરૂપ સમજવું કઠણ છે. અરે મોટા મોટા ઈશ્વર છે પણ સ્વરૂપ સમજવામાં મૂંઝાય છે. મોટા મોટા ઈશ્વરો ભગવાનનું સ્વરૂપ સમજવામાં મૂંઝાય છે. બહુ સરસ વાત સ્વામીએ ટકોરે કરી કે ભગવાનના ભક્તના ગુણ સંભાળીને ગાઈએ ને તો એ ગુણ આપણામાં આવે. એટલે ભક્ત આખ્યાનની કથાઓ બહુ જરૂરી છે. જેમ ભગવાનના ચરિત્ર કલ્યાણકારી છે એમ મહારાજ કે ભક્તના ચરિત્ર પણ કલ્યાણકારી છે. પણ બેયમાં તફાવત એ છે, ભક્તના ચરિત્ર છે ને એ ગુણવાળા ચરિત્ર છે ને એ જ ગાવા, અવગુણવાળા ચરિત્ર છે એ ગાવા નહીં. અને ભગવાનના બે પ્રકારના ચરિત્ર હોય એ કલ્યાણકારી છે. એમ ભગવાન રોવે તો એ કલ્યાણકારી છે, અને હસે તો એ કલ્યાણકારી છે, અને હારે તો એ કલ્યાણકારી છે, અને જીતે તો એ કલ્યાણકારી છે, રિહાઈ જાય તોય કલ્યાણકારી છે, ભાગે તોય કલ્યાણકારી છે. એમ બહુ વિચાર કરો તો ખબર પડે. શિક્ષાપત્રીમાં એટલા માટે જ મહારાજે લખ્યું કે પૂર્વે થયા જે મોટા પુરુષ, તેમણે જે ધર્માચરણ કર્યું હોય તેનું ગ્રહણ કરવું, પણ તેમણે જે અધર્માચરણ કર્યું હોય તેનું ગ્રહણ કરવું નહીં. તો આપણા જેવા બુદ્ધિ મારે કે મોટા પુરુષ હોય થોડાક અધર્માચરણ કરે, મારે કે ના મારે? આમાં તો લખ્યું છે, તો આમ તો લખવું પડ્યું. જો વિચાર કરો તો ખબર પડે, કારણ કે મોટા મોટા ઘણી વાર ભૂલ ખાઈ જાય, સામાન્ય જીવ તો બિચારા હું એમ. નિષ્કુળાનંદ સ્વામી બહુ લખ્યું છે હો, બધું બહુ લખ્યું, પણ ભગવાન છે એ સદાય નિર્દોષ મૂર્તિ છે. ભગવાનનું સ્વરૂપ સમજવું, દિવ્ય રૂપ માનુષ એકરૂપ કરી કે દ્રઢ ચીના અલખ લૈખા સાક્ષાત ભય વાત નવીના. દિવ્ય ચરિત્ર મનુષ્ય સ્વરૂપ બે કલ્યાણકારી છે. સહજાનંદ સ્વામી મહારાજ. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ.